Aajnu rashifal આજે વીસ માર્ચ કર્ક અને સિંહ સમેત આ ત્રણ રાશિઓ માટે દિવસ રહેશે સુખ સમૃદ્ધિથી ભરેલો. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. પૈસા સંબંધિત બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. તમે તમારા ધર્મને સાચી દિશામાં રાખશો, જે તમને ભવિષ્યમાં સારો લાભ આપશે. પારિવારિક સમસ્યાઓને લઈને તમને થોડી ચિંતા રહેશે. તમે તેને મળીને હલ કરશો. નોકરીમાં કામ કરતા લોકોને થોડી જવાબદારી મળી શકે છે. તમે નવી મિલકત ખરીદી શકો છો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમે તમારા વ્યવસાયિક કાર્યો માટે પ્રવાસ પર જઈ શકો છો. પૈસા સંબંધિત બાબતોમાં તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમે તમારા બાળકના કરિયરને લઈને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. તમને તમારા જીવનસાથી વિશે કંઈક ખરાબ લાગી શકે છે. તમે તમારા ભવિષ્ય માટે કેટલીક યોજનાઓ બનાવી શકો છો. તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમે કેટલાક પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરશો. તમે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ સકારાત્મક પરિણામ લાવશે. કાર્યક્ષેત્રમાં તમે તમારી સારી વિચારસરણીનો લાભ ઉઠાવશો. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. તમે ક્યાંય બહાર જવાની યોજના બનાવી શકો છો. તમે નાના બાળકો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. તમારે તમારા કામની સાથે તમારા માટે પણ થોડો સમય કાઢવો પડશે. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનરની વિચારસરણીને જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. સંપત્તિ સંબંધિત બાબતો તમારા માટે વધુ સારી રહેશે. તમારે કોઈ મહત્વપૂર્ણ કામ અંગે માતા પિતાની સલાહ લેવી પડશે. જો તમે કોઈ રોકાણ કરવાની તૈયારી કરી રહ્યા હોય તો તમારે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી જોઈએ. તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણું હાંસલ કરી શકો છો, પરંતુ કોઈની સાથે ઘમંડી વાત ન કરો. વ્યવસાયમાં તમે જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેના વિશે તમે તમારા ભાઈઓ સાથે વાત કરી શકો છો, જે સરળતાથી ઉકેલાઈ જશે. વિદ્યાર્થીઓના સ્પર્ધાનું પરિણામ આવી શકે છે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સુખ સુવિધાઓમાં વધારો લાવશે. તમારા ગૃહસ્થ જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. તમે તમારા જીવનને પહેલાં કરતાં વધુ સારી રીતે માણશો અને તમારી જીવનશૈલીમાં પણ બદલાવ આવશે. ધંધાના કેટલાક કામ ઘણા સમયથી પેન્ડિંગ હતા તો તે પૂરા થઈ જશે. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. જો તમારું બાળક કોઈ વાતને લઈને જીદ કરે છે તો તમારે તેને પૂરી કરવી જોઈએ, નહીં તો તે તમારાથી ગુસ્સે થઈ શકે છે. તમે મિત્રો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે લાંબા સમયથી અટકેલા કાર્યોને પૂર્ણ કરવા માટેનો દિવસ છે. જો તમે તમારા સહકર્મીને પૂછ્યા વગર સલાહ આપો છો તો તેઓ તમારી વાતને અવગણશે. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાંથી ભટકી શકે છે. તમને કોઈપણ સરકારી યોજનાનો પૂરો લાભ મળશે. તમે કોઈ કામ માટે યોજના બનાવી શકો છો. વેપાર કરતા લોકો માટે દિવસ સામાન્ય રહેશે. તમે તમારા કોઈ સાથીદારને મળશો. આજે તમને તમારા બોસ તરફથી પ્રશંસા મળી શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તમને ભાઈઓ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. કેટલીક ઘરેલું સમસ્યાઓ તમારા માટે નવો તણાવ લાવી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્યમાં આરામ ન કરવો જોઈએ, નહીંતર કોઈ જૂનો રોગ નવો વળાંક લઈ શકે છે. તમારે તમારા બાળકોના મનમાં શું ચાલી રહ્યું છે તે જાણવાની કોશિશ કરવી જોઈએ, નહીંતર તેઓ કોઈ ખોટા કામ તરફ આગળ વધી શકે છે. તમે પ્રગતિના માર્ગ પર ચાલશો અને તમને તમારા ભાઈઓ બહેનોનો પૂરો સહયોગ મળશે. તમને તમારા કોઈ મિત્રને તમારી લાગણી વ્યક્ત કરવાનો મોકો મળશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે એક પછી એક સારા સમાચાર લઈને આવી રહ્યો છે. જો તમે લાંબા સમયથી કોઈ શારીરિક સમસ્યાથી પરેશાન છો તો તે દૂર થતી જણાય છે. તમને કોઈ પણ સરકારી યોજનાનો પૂરો લાભ મળશે. તમારે કોઈને પણ પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ, નહીં તો તે પૈસા પાછા મળવાની શક્યતા ઘણી ઓછી છે. રાજકારણમાં હાથ અજમાવી રહેલા લોકોને કોઈ મોટા નેતાને મળવાની તક મળશે. તમારે સ્ત્રી મિત્રો સાથે સાવચેત રહેવાની જરૂર છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. લવ લાઈફ જીવતા લોકો માટે આજનો દિવસ રોમેન્ટિક રહેશે. તે પોતાના જીવનસાથી સાથે લાંબા પ્રવાસ પર જઈ શકે છે. વ્યવસાયની દ્રષ્ટિએ દિવસ મિશ્રિત રહેશે.
તમારા કેટલાક મોટા સોદા ફાઇનલ થઈ શકે છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામને લઈને ચિંતિત હો તો તમારા પરિવારના સભ્યોની સલાહ અવશ્ય લો. કાર્યસ્થળ પર તમારે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. જો તમે બીજાના કામમાં ધ્યાન કેન્દ્રિત કરશો તો તમારા કામમાં કેટલીક ભૂલો થઈ શકે છે. તમારે તમારા પ્રતિસ્પર્ધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમે કોઈ નવા કામ વિશે વિચાર કરી શકો છો. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે. તમારે તમારા સાસરી પક્ષના કોઈપણ વ્યક્તિ સાથે ખૂબ જ સમજી વિચારીને વાત કરવી પડશે, નહીં તો ઝઘડો થઈ શકે છે. તમે તમારા કોઈ મિત્રની શારીરિક સમસ્યાઓથી ચિંતિત રહેશો. તમારી આજુબાજુનું વાતાવરણ ખુશનુમા રહેશે, પરંતુ તમારે તમારા કાર્યસ્થળ પર કોઈની વાતોનો શિકાર ન થવું જોઈએ. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજે તમે કોઈ ચર્ચામાં ન પડો તો સારું રહેશે. જો તમે કોઈ મિત્ર વ્યક્તિ સાથે કોઈ વ્યવહાર કર્યો છે તો તે તમારા પરસ્પર સંબંધોને બગાડી શકે છે. અમુક કામ સમયસર ન પૂરા થવાને કારણે તમારું મન પરેશાન રહેશે. વરિષ્ઠ સભ્યો સાથે વાત કરતી વખતે તમારે વાણીની મધુરતા જાળવી રાખવી પડશે. તમારા વ્યવસાયની કોઈપણ ડીલ ફાઇનલ થઈ શકે છે. જો તમે તમારી પારિવારિક સમસ્યાઓ સાથે મળીને હલ કરશો તો તે તમારા માટે સારું રહેશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે મૂંઝવણ લઈને આવશે. તમે તમારા લાંબા સમયથી અટકેલા કાર્યોને પૂર્ણ કરવામાં વ્યસ્ત રહેશો, જેના કારણે તમે તમારા પરિવારના સભ્યોને સમય આપી શકશો નહીં. તમારે તમારા કામમાં ઉતાવળ ન કરવી જોઈએ. તમે તમારા બાળકના લગ્ન સંબંધિત કોઈ નિર્ણય ઉતાવળમાં લઈ શકો છો. જો તમારા માતા પિતા તમને કોઈ કામ વિશે સલાહ આપે છે તો તમારા માટે તેનું પાલન કરવું વધુ સારું રહેશે. તમે પ્રવાસ પર જવાની તૈયારી કરી શકો છો.